ગોપાલ નમકીનના ગાંઠિયામાં મૃત ઉંદર. ગુજરાતમાં ખાદ્ય પદાર્થોમાંથી મૃત જીવતો નીકળવાના અનેક કિસ્સાઓ સામે આવે છે, ત્યારે વધુ એક કિસ્સો સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાંથી સામે આવ્યો છે, જ્યાં ગોપાલ નમકીન પેકેટમાંથી મરેલ ઉંદર નીકળ્યો હોવાના આક્ષેપ ગ્રાહક દ્વારા કરવામાં આવ્યા છે. હિંમતનગર તાલુકાના પ્રેમપુર ગામમાં ગોપાલ નમકીન ગાંઠિયાનું પેકેટ ઘરે ખાવા માટે મંગાવ્યા હતા, જે ગાંઠિયા એક નાની બાળકી અને તેની મમ્મીએ ખાધા બાદ અચાનક નાની બાળકીને ઝાડા અને ઉલટી થઈ હતી, જે બાદ બાળકીને દાવડ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવાઈ હતી. બાળકીના પિતાએ બાળકીએ ખાધેલ ગાંઠિયાનું પેકેટમાં ચેક કર્યું તો અંદરથી મરી ગયેલ ઉંદર નીકળ્યો હતો. બાળકીના પિતા જયમીનભાઈ પટેલે ગોપાલ કંપનીમાં જણાવ્યું તો એમણે કહ્યું, અમારે આવું કોઈ દિવસ થાય નહીં કહીને હાથ અદ્ધર કરી દીધા. બાળકીના પિતાએ ગોપાલ નમકીન કંપની સંચાલકો સામે કાર્યવાહી કરવા ગ્રાહકની માંગ કરી છે.
પટેલ જયમીન કુમાર સુરેશભાઈ, ગામ પ્રેમપુર, તાલુકો હિંમતનગર. કાલના કાલે હું એક પેક ગાંઠિયાનું પેકેટ લાવેલા. એ ગાંઠિયાનું પેકેટ આજ રોજ સવારે ફોડ્યું તો એ ગાંઠિયા પેકેટ ફોડતા મોટું પેકેટ હતું, એ ગોપાલનું, ગોપાલ કંપનીનું પેકેટ હતું. તે સવારે ફોડ્યું તો ફોડતાની સાથે થોડા પહેલાં વાટકીમાં કાઢ્યા. પછી મારી એક વર્ષની છોકરી અને મારી વાઈફે એ ગાંઠિયા કાઢવા ગયા તો અંદરથી તળેલ મરેલી ઉંદરી નીકળી. એક નાની ઉંદરી મરેલી અંદર ગાંઠિયાના પેકેટમાંથી નીકળી છે. એ મારી છોકરીને ગાંઠિયા ખાઈ હાલ અત્યારે બીમાર પડી છે. વોમિટિંગ, ઝાડા, ઉલટી થઈ. તો હું રિપોર્ટ કરી આવ્યો જૈન સિવિલ દાવડ અમારે બાજુમાં છે, ત્યાં ગાડી ઇન્સ્પેક્શન જેવું થયું છે, એને રિપોર્ટ પણ છે, બરાબર. આ રીતે બેદરકારી ગોપાલ કંપનીની આવી છે. તો આ મુદ્દા પર મીડિયા અને ફૂડ સેફ્ટીવાળાને એટલે કહીશ કે આના પર કડક ને કડક કાર્યવાહી થાય.